દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ ભાવનગર નજીકના શિહોરના જંગલ વિસ્તારમાં આવેલ હઝરત રોશન ઝમીર સરકાર તોડાશાહપીર બાવાના ત્રિદિવસીય ઉર્સ શરીફ શાનદાર રીતે ઉજવાયો છે. જેમાં ખાસ કરીને ગત મંગળવારે સાંજે મગરીબની નમાઝ બાદ સદલ શરીફનું જુલુસ શિહોરમાં યકીન શાહ પીરની દરગાહ શુરકાના દરવાજેથી શિહોરના રાજમાર્ગો પર ફરી રાત્રે 10 કલાકે દરગાહ શરીફમાં સદલ શરીફ, ચાદર શરીફ, સલાતો સલામ, સામૂહિક દુઆઓ કરવામાં આવી હતી. તેમજ મંગળવાર અને ગુરુવાર રાત્રે મહેફિલે મિલાદ શરીફ તથા મંગળ, બુધ, ગુરુ 3 દિવસ સાંજે મગરીબની નમાઝ બાદ ન્યાત શરીફ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આ પ્રસંગે તમામ હિન્દુ, મુસ્લિમ શ્રદ્ધાળુ લોકો ખાસ હાજરી આપી હતી. ત્યારે દરગાહ શરીફના ખાદિમ રફીક શાહ બાપુ, મજીદ શાહ બાપુ, અજીમ શાહ બાપુ સહિત મકરાણી પરિવાર ત્રિદિવસીયના આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. રુસ્તમ શેખ સાથે CN24 news, Bhavnagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.